પાંચ મિનિટ
આ બોટાદના બગીચામાં કોઈ વિપુલ સાહેબ કરીને આ નાના એવા છોકરાઓને આ બધી કસરતો શીખવાડે છે.
હા, એ વાત.
અહીંયા વિપુલભાઈ સાહેબ કરીને આ બધા નાના બાળકોને ગલોટિયા, કૂદકા મારવા, ઠેકડા મારવા એ બધું આ વિપુલભાઈ સાહેબ કરીને આ નાના બાળકોને શીખવાડે છે. તો આ વીડિયો તમારે જોવો હોય તો અમારી ચેનલ છે Maa Taro Bharoso Saday, એમાં આ વીડિયો તમને દેખાડવામાં આવશે.
રેડી, ચાલો. પ્રિયંક કણજરીયા બોટાદમાં સરસ એવો વ્યક્તિ કે જે જુસ્સાદાર છે, બીજા માટે પ્રેરણારૂપ, થોડી પોતાની તકલીફો વચ્ચે જીવે છે પણ એ જોક્સ છે છે. ચાલો.
નિશાળમાં સાહેબે વિદ્યાર્થીઓને કીધું કે છોકરા ઊભો થા, રિક્ષા ને પરીક્ષામાં શું ફેર? તો છોકરો કે સાહેબ રિક્ષામાં છે ને બેયને ભેગા બેહાડવા પડે અને પરીક્ષામાં નોખા બેહાડવા પડે. પછી બીજા છોકરાને ઊભો કર્યો કે છોકરા ઊભો થા, સત્ય અને ભ્રમમાં શું ફેર? તો છોકરો કે સાહેબ તમને અમને ભણાવો છો ને એ સત્ય છે અને તમને એમ થાય કે અમે ભણી છીએ એ તમારો ભ્રમ છે. તો ત્રીજા છોકરાને ઊભો કર્યો કે છોકરા ઊભો થા, હું બે ઈંડા અહીંયા મૂકું ને બે ઈંડા અહીંયા મૂકતો કેટલા થાય? તો છોકરો કે સાહેબ મરઘીનું કામ તમે શું કામ કરો છો? તો કે મરઘીને કરવા દો ને.
ઓલો લઈ લે, બીજો લઈ લે, ધારાસભ્ય વાળો.
વાહ ભાઈ વાહ. ચાલો, ધારાસભ્ય વાળો કોણ કહેતો હતો?
હમ.
એક નેતાનો છોકરો સ્કૂલમાં નાપાસ થયો તો સમાચાર કોઈ આપ્યા તો કે મારો છોકરો એક જ નાપાસ થયો કે બીજા કોઈ થયા? તો કે ચાલીસ ટકા પાસ થયા, સાઠ ટકા નાપાસ થયા. તો વીસ કિલો પેંડા લેતા ગયા, આખી સ્કૂલમાં બધાને ખવડાવવા માંડ્યા. તો એના છોકરાના સાહેબ કહે કે તમારો છોકરો નાપાસ થયો છે, હું પેંડા વેચો છો? તો કે એટલે જ વેચું છું, બહુમતીમાં આવ્યો છું. તાળીઓ પાડો.
સરસ સરસ. ચાલો, હવે બહુ મજા આવી.
હવે.
આ મારો મારો
હાલો, આમ આમ આવે ભાઈ, આમ આમ બે, આમ આમ આવે.
મારો આ જો પડે છે, એકઈને નો બીક લાગે.
ત્રણ, હાલો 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 હાલો, ચાર, કમોન કમોન કમોન, પાંચ, આમ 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 આમ, છ, આમ આમ આમાં આમાં લીજો, સાત, હાલો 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 હાલો, વેરી ગુડ, હાલો, આઠ, હાલો, આમ આમ આમ, નવ, રેડી, આમ આમ આમ, હાલો હાલો હાલો, દસ, વાહ ભાઈ, હાલો, અગિયાર, હાલો, રેડી રેડી, હાલો હાલો આમ આમ આમ, બાર, હાલો હાલો, રેડી રેડી, હાલો, વાહ ભાઈ વાહ વાહ વાહ.
આ જો એ આ મારો મારો આ આ જો કેટલા મારા ઠેકડા ભલે પડે હેઠળ. આ લો કાંઈ ન થાય, જો ભૂંડ એટલા હોય કાંઈ ન થાય. મારો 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 આ બરોબર બરોબર, આ બરોબર ભાઈ,
હવે જેને જેમાં ગમે એમાં જાઓ. હાલો હાલો, આ આ બહુ બીજી, હાલો હાલો ભાઈ પણ વાહ, એ વાહ ખેલાડી, વાહ, હાલો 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 દીદી, હાલો હાલો હાલો, એ વાહ ભાઈ વાહ, હાલો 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 હાલો.
હવે સાહેબ બરોબર. એ એ આ મારો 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 આ
હવે જેને જેમાં હવે બીજી વાર જેને જેમાં ગમે એમાં જવાનું. હાલો, અહીં જોવાનું બેટા, આને કાઢી નાખવાનું છે, કાઢી નાખવું પડે.
અરે હાલો મારો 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 તો મજા આવે છે.
હવે હવે મોટા નાનામાં એક એક વાર મારી દો, એનો નહીં કરવા, એનો નહીં કરે. રેડી, હાલો, હાલો હાલો હાલો, હવે મોટા ખેલાડી ડાકો. હાલો, હવે છે ને લાંબો કૂદકો કરવાનો છે.
ખેલાડી
હાલો, હવે બધા આ બાજુ આવતો રહે, લાંબો.
ખેલાડી ખેલાડી.
હાલો જાવજો, હાલો જાવજો, હાલો.
આ બરોબર બરોબર.
હાલો હાલો હાલો, કમાન કમાન કમાન.
હા હા ગ્રાઉન્ડ
હાલો, રેડી રેડી રેડી. વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે. હાલો હાલો હાલો, કમ્પ્લીટ. પાછું જવાનું છે, પાછું હાલો, જેવા આવડે.
ઓ વાહ સાહેબ વાહ વાહ વાહ.
હાલો હાલો હાલો, રેડી રેડી. હાલો હાલો હાલો, એ બેન, હાલો, જેવા આવડે. એ હાલો હાલો, રેડી રેડી. હાલો, પાછા આવે ઘણા છોકરા પાછા. ઓલી દીદી પહેલા નંબર ઉપર છે. હાલો, નક્ષ નક્ષ, હાલો હાલો હાલો, રેડી. હાલો, નક્ષ પહેલા નંબર પર આવ્યો છે. હાલો હાલો હાલો, વાહ ભાઈ વાહ, જો એ છોકરા પહેલા નંબર આવ્યો. હાલો, છોકરીમાં કોણ કોણ નંબર આવ્યો? જલ્દી હાલો હાલો હાલો, ઓલે બે દીદી આગળ હાલે છે. વાહ ભાઈ વાહ, રેડી રેડી રેડી.
બરોબર.
જામા પડી ગયો ભાઈ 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 ભાઈ.
હા સાહેબ વાહ. આ જમાયું હો ને, જમાયો દર રવિવારે, દર રવિવારે.
જમાયું ને? ભાઈ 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 ભાઈ, રેડી રેડી. હાલો, જમ્પિંગ લાગે છે એ તમે સ્ટાઇલ જોજો. ઘણા જમ્પિંગ હરખું મારતા નથી. ઊંડો શ્વાસ ભરવાનો અને ભરો ત્યારે લીટી ધ્યાનમાં રાખવાની, એ પણ એ પ્રમાણે તમારું પગલું પડવું પડે. ઊંડો શ્વાસ લઈને કોઈ અત્યારે હું એકલો દોડું છું, તમે પડી. આને કહેવાય લાંબો કૂદકો. હવે ઘણા કેવું મારે, મેં તમને કીધું ને પેલા, ઘણા દોડશે અને આમ મારશે. એનું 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 આમ અહીંથી દોડે પણ આમ આમ કરતા કરતા હરખું સેટિંગ ન આવે, આમ કરી આમ કરી નાખે. આમ એ કોઈ કૂદકો કહેવાય ના.
બરોબર.
એક પગે કોઈ કૂદકો થાય નહીં. સરખું નહીં કરે એનું ત્રણ વાર જ કરાવવાનું છું. હાલો, તૈયાર? અમારા પ્રિન્સભાઈ શરૂ કરશે. રેડી ને? રે હાલો, ઊંડો શ્વાસ, હજી થોડું કે ધુડુમકી, એક પગ આગળ, જમણો પગ બહાર. હાલો, બીજા કોઈ નહીં, હું કહું તો વારા ફરતી આવે. હાલો, વન ટુ, ચાલો. રેડી રેડી. જો આ જેવું આવડ્યું. હાલો હાલ ભાઈ બન, રેડી. જો આ ફરી વાર, તારે ફરી વાર,
એ પગ
તારે ફરી વાર. હાલ તું.
જા પાછો,
હાલો, રેડી. ફરી વાર, ફરી વાર.
જા પાછો.
હાલે, જો આ મસ્ત કરજો.
આવે જાય.
એ જો આમ, જો આ હવા મૂક્યો કે નહીં, હવા તમને મદદ કરશે. હાલ ભાઈ, આ જો આ ભાઈ, આ આ નથી.
આ નથી કરવાનો
હાલો, રેડી રેડી. હાલો હાલો, તું આવી ગઈ? આવતા રે, આવતા રે. હાલ તું આવતી ઘડી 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 હો. હાલ તું.
હા રહી.
હા, બરાબર છે. હાલો હાલે ભાઈ, રેડી રેડી. હાલો, અરે ભાઈ, તું હાલી ને આમ ગોતા મારે. હાલે જલ્દી હાલ. આવી ગયા ને તું નવા નવા નવા. રેડી રેડી. હાલો, અરે તો આ કોઈ લઈ લેતો, લઈ લેતો. અરે કોણ છે? હજી જા જી જા. રેડી. અલ્યા, હા તું જાય. વાહ, નક્ષ. હાલો, નક્ષ નક્ષ આવ્યો. હા, જા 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 જા. હાલ હાલ હાલ, જલ્દી. ઈ શું? હા, તો સરસ કર્યું. હાલો હાલ, કોણ બાકી છે?
તમે આ તું જા, પછી તમે તમે બે જજો. જો આ નો હાલે ભાઈ, ફરી વાર. હા ચાલ,
જા રાજી.
આ નો ચાલે, ફરી વાર. તું તો લાંબી છો બરાબર, કૂદકો લાંબો લાગવો જોઈએ. હાલે આવતી હાઈટ મુજબ કૂદકો લાગવો જોઈએ. એનો મતલબ તમને હજી આવડતું નથી, પણ આ નહીં આવડે. ફરી વાર એક પગ નો ચાલે.
બધા એક પગ મૂકે હો.
હા સરસ, હાલો મસ્ત કર્યું. હાઈટ મુજબ તમારો જમ્પ લાગવું પડે. હાલો ફરી વાર. હાલો એક બે વાર પ્રેક્ટિસ કરો વારા ફરતી હો. હાલો આ કરો કરો, બીજી વાર કરાય વાંધો નહીં, પણ હા જાઓ. જોજો હમણાં જે જો આમ તમે જોયું, એ ભાઈ કેવું ઊંચો કરીને લઈ લેશે.
વાહ
હા એમ સરસ સરસ. હાલો come on come on come on, ready.
વાહ.
હાલો તારે હજી સુધારવાની જરૂર છે થોડી. હા દીદી ખાવું છે કે ફરી વાર? નહીં, હા બરોબર છે. હાલો હાલો હાલ ભાઈ, હાલો વારા પછી આવતા જ રહો, એટલે થોડી પ્રેક્ટિસ કરો. હા હજી તારું તારી હાઈટ મુજબ તું કૂદવાનું મારી એક કાંઈ વાંધો નહીં. જોવાનું બેટા, જોવાનું જોવાનું જોવાનું, કોઈ આવે છે નહીં. રેડી રેડી. હાલો હાઈટ મુજબ જમ્પ લાગવો જોઈએ. બસ આ મસ્ત મારે. ચાલો તું ફાઉલ થઈ ગયો. હાલ ફરી વાર. હાલ રેડી રેડી. હાલો હવામાં ઉડવું જોઈએ થોડું. રેડી, હા કમ્પ્લીટ. આવે રેડી. હાલ ભાઈ દીદી રેડી. હાલો હાલ હાલ હાલ, પ્રેક્ટિસ કરો પ્રેક્ટિસ કરો. હા તારે હાઈટ મુજબ જમ્પ લાગવો જોઈએ.
હાલો શિવમ.
હે ને, સમજો એવું લાગે ને અહીંથી આમથી આમથી આમ આમ હવા ઉડે, હવા ઉડે ટ્રાય કરો, હવા ઉડે. સરસ. તું ફાઉલ થઈ ગઈ બેટા, ફાઉલ થઈ ગઈ, ફાઉલ થઈ ગઈ. ઘડી સમજો. હાલો ફરી વાર. જે ઓછું કરે છે એને પેલા લગવા દો, જેને આવડે છે એ ઘડપી કરે. હાલો હવે પણ હું જેને કહું એને ફરી વાર કરવાનું છે. તું ઘડી પાછળ જા. એક બે ત્રણ ચાર પાંચ, હરખું ન કર્યું પાંચ. આ પાંચ લોકોને ઘડી ચલાવી આવ્યા, દીકરી પાંચે પાંચ ને પણ તમારો પછી હાલો લાઈન સર, તમારે બધા પાંચે પાંચ બે બે વાર કરવાનું છે ફટાફટ. બીજા બધા પછી હાલો ફટાફટ. હાલો હે હા તું છે. હાલો હાલો જલ્દી. નહીં હાલે નહીં હાલે, ફરી વાર. હાલે જઈ કમ્પ્લીટ. હા ફરી હજી એક વાર કરવું છે. તું પગને ઊંચા લે બેટા, પગને ઊંચા કરી. નહીં ચાલે, ફરી વાર. વેરી ગુડ. હાલો હાલો બે હારે કેમ પડ્યા? ફરી વાર. જો બે સરસ છે, હાઈટ સરસ છે. ઊંડો શ્વાસ લેવાનો અને એને એને આપણે સાંભળો મારી વાત. જમ્પને ટાર્ગેટ ન બનાવો, પેલા રેખાને ટાર્ગેટ બનાવો. યસ એનો અહીંયા અહીંયા તમારે ફાઉલ નતો બરોબર. ન્યા જો આમ કે આમ પગ આમ પછી પછી ઊંચો આમ સમજણ પડે બરોબર ને?
હા, બરોબર સાહેબ, બરોબર બરોબર.
હાલો તમારી અંદર પોટેન્શિયલ છે, તાકાત છે, પણ તમે એને પેશનથી લ્યો, પેશનથી.
મામા નીચે ને ઓલા દાદા નહીં અડવાનું.
હા રેડી. હાલો દીદી જાય. હાલો એ રેડી. તો વાયલો પગ ને બે હારે પગ બેટા પડવા પડે.
હા, બરોબર બરોબર.
હાલ બેટા એ હાલો બરાબર. તારે હજી ઊંચા નહીં, એક ઊંચો પગ લેવાનો. હાલો દાદા.
પડી જાય તો ભલે પડી.
હા રેડી. ધીમે ધીમે તારા પગ ઊંચો આવે છે.
હાલ રાજી.
હાલો હાલ તો અત્યારે હા ના બાકી ઊંડો શ્વાસ બેટા. જો તે શું કર્યું આ બધું? સરસ શ્વાસ કરવા માંડ્યો.
હા, બરોબર બરોબર.
હાલ ભાઈ તું આવી. હાલ આવતો. હાજા ડાઘો ખેલાડી. હાલો
વાહ સાહેબ વાહ.
હાલ હજી વાંધો નહીં હો.
હાલ. સરસ સરસ, પ્રેક્ટિસ જોઈએ, પ્રેક્ટિસ જોઈએ. સરસ, હાલો, કમોન. હવે આપણે સામે ગલોટિયા ખાવા જવાનું છે. ચાલો, હવે હવે આની પ્રેક્ટિસ આ કરી લો. હવે હવે બીજા છોકરા, બીજા છોકરીઓ ત્યાં જતી રહે. હાલો, છોકરીઓ ત્યાં, છોકરાઓ બધા થોડી વાર પ્રેક્ટિસ કરી લો. હાલો, રેડી રેડી, હાલો. એ જોજો જોજો જોજો, બીજો ઊભો થઈ જાય પછી, બીજો ઊભો થઈ જાય પછી.
તાથી આગળ.
આમાં કોઈ આવવા તૈયાર નથી, રેસ થઈ ગયો. હાલવાનું, હાલો, બરાબર ને? આ વચ્ચે સામું નહીં પડવાનું. ઈ ઈ હા, રેડી રેડી રેડી, માર જમ્પ માર. તો બે નિરાંતે. હાલો હાલો, રેડી, હા, રેડી. એટલે અમે જો આ હજુ પકડો ને. હાલ હાલ, તમે પડી ગઈ. રેડી ને? હવે તારે તાર દેવાનો વાંધો ને, પકડાઈ ગયા. હાલો, રેડી. હવે હું હા કરતા હું અહીં ઉપર જાઉં છું. હાલો, આ આ બે આ બે તાર ભાગવાનું, ઓલી આવે છે. ત્રણ ત્રણ. હા, જલ્દી, હા, જલ્દી જા. હાલો હાલો હાલો, બસ. એમ નહીં બેટા, એ હાલે ત્યાં ચાલવાનું, એને વાય વાય જવાનું, એને વાય. આ એમ, હા, જલ્દી લે. તું તો ઉભો રે, બે નહીં. ભાગ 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 ભાગ. Ready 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 ready, come on. હાલ, બરોબર, ચાલો હાલો. હા, એ હાલ્યા રાખી બધું રોવા દેવાના, થોડું રોવું જોઈએ જિંદગીમાં. નહીં ચાલે, નહીં ચાલે. નો એક માટી કાપી ગમે ઉભી બેટા.
એક ઊભી રહી જા.
ભાગ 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 ભાગ. રેડી રેડી. આ આ આ અરે અરે, આ એમ તો તમે નો ક્યાંય નો મેળ પડે ત્યારે ખોદી દેવાનું. તરત ઊભી. હા, લે લે લે. હાલો હાલો હાલો. આ સાહેબ, ઘડી કાંઈ ઉભા રહ્યો, લેતો હું હું જાઉં. એ નથી જમતું મારે.
કા પ્રિયંક જામ્યું ને? તો ઠીક આપણે.
ધીમે ધીમે. હા ભાઈ, ઊંધા પગે, ઊંધા પગે, ઊંધા પગે. બેટા, તું બૂટ કાઢ નાખ, બહુ મજા આવે. બૂટ ઘડી કાઢ નાખ, ઘડીક બૂટ કઢાઈ દો. ધીમે ધીમે, દોડવાનું નથી ભાઈ, દોડવાનું નથી. ઊંધા પગે, હા, રાઉન્ડ મારવાનું છે. આ તમારી છોકરી બે ઉઠ છે અત્યારે. રસ લે છે ને એ મોટી વાત, બીજી બધી રસ રસ લેવું પડે. હજી મેં પેલા લટકાય અધર કર્યું ને, પણ આજે આપણને જવાનું ઓછી ઈચ્છા થઈ અહીંયા. હા, આખા મારો ભાઈ રાઉન્ડ. આ ભાઈ, એ ભાઈ, રાઉન્ડ જાશે. આમ આમ પાછું ઊંધા હાલવાનું, ઊંધા પગે હાલો, ઊંધા પગે.
હાલવાનું બેટા, નો દોડો તો.
Ready ready. હાલો ચાલો, હવે અહીંયા આવતા રહ્યો ગોળ રાઉન્ડમાં. દસ વર્ષથી ભણાવું છું, એકસો ચાલીસ છોકરાઓ છે, પણ ઈને શું લાભ થાય મારો વાલો જાણે, પણ મને લાભ થાય છે.
હા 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 હા, વાહ સાહેબ વાહ.
બસ આ મજા મારી
મન મજા આવી તો.
હે ને.
જય હિન્દ તને. હા,
તમને સાહેબ આ છોકરાઓનો લાભ કુદરત ઉપર વાળો આપશે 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 જ તે સાહેબ.
અરે કાલે બે દિવસથી ભાવનગર ટ્રેનિંગ આપવા હતો ગાંધી મહિલા કોલેજ.
હા હા હમ.
આજ રવિવાર ચાલુ હતો. હવે છોકરી કે સાહેબ રવિવાર રજા રાખો અને બીજા દિવસે કલાક કલાક વધારે આવશું, એટલે હું તને ઊભો છું.
બરાબર. આ છોકરાઓ કેટલા પેલા રાજી થાય છે એ વાત છે, જુઓ. હમ
Come on come on come on, ready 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 ready. લે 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 હું યાદ હતો. પકડી લ્યો ભલા મને ઢીલા પડો માં. હાલો હાલો હાલો, ખો દે જલ્દી, ખો દેજે, ખો દે ધીમે, ખો દે. હાલો આઉટ, કાંઈ વાંધો નહીં. હાલો એની એની બદલી મેં પપ્પા દા દેશે. હાલો હાલો હાલો, ભાગો. દા જે આઉટ કર્યા હોય દા લ્યો, સાહેબ દા દેશે. હાલો ભાગ ન ચાલ, સાહેબ આવે છે, ભાગ જલ્દી ભાગ. હાલો જ્યાં હાલ્યો ને જલ્દી જા જલ્દી જા જલ્દી જા, લે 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 લે. આ ઓલો ઓલો તું નહીં, હા તું ભાગ, તું ભાગ. હા સાહેબ દા દીધો.
આ બોટાદના બગીચામાં આ બધા નાના એવા છોકરાઓને દોડવાની, પછી ગલોટિયા ખાવાની, કૂદવાની, આ બધી એ વિપુલ સાહેબ આ શીખવાડે છે, વિપુલભાઈ સાહેબ કરીને આ બોટાદના બગીચામાં. તો આ તમે જોઈ શકો છો, આ બધા આ રીતે આ છોકરા આ ગલોટિયા કે પછી જમ્પ જમ્પ કરવાનું, કૂદવાનું, ઠેકડા મારવાનું, એ રીતે આ હોય છે.
હમ.
અને ઉપર ઊંધા માટે લટકેલા ચામાચીડિયા, અને એને આપણે બાળપણમાં કાનકડિયા પણ કહેતા. અને આ કાનકડિયા તમને દેખાય છે, તમે જુઓ ઊંધા માથે લટકેલા હશે. જેને દેખાય એને શાંતિ ઘડીક જુઓ. આખું જીવન ઝાડવા માટે છે. પછી ઓલા પણ એક જો પક્ષી બેઠું લાંબી ચાંચ વાળું. તો ઝાડવાનું બહુ મહત્વ છે, વૃક્ષોનું બહુ મહત્વ છે. વૃક્ષો વાવવા જોઈએ, કેમ કે આપણા મનુષ્ય માણસ સિવાય ઘણા બધા લોકો આ વૃક્ષના આધારે જીવન જીવે છે. પાંદડા ખાય છે, પછી એમાં અત્યાર હોય છે, મકોડા હશે, એ એમનું જીવન ચલાવે છે. તો ખાલી માણાનું જીવન હોય એવું હતું? જીવજંતુ, પશુ પક્ષી, આ બધાનું જીવન હોય અને બધાની આ સૃષ્ટિ છે, બરાબર ને? તો ખાસ ધ્યાન રાખવાનું કે આપણે કોઈને નડીએ નહીં, બરાબર છે?